વ્યસ્ત જીવનશૈલીને કારણે લોકો મોટાભાગે પોતાના સ્વાસ્થ્યને પ્રાથમિકતા આપતા અટકે છે. આ સમસ્યાને ધ્યાને રાખીને અમદાવાદની એબી પ્લસ હોસ્પિટલ દ્વારા એસવીપી ઇન્ટરનેશનલ એરપોર્ટના ટર્મિનલ એક પર હેલ્થ લાઉન્જ શરૂ કરવાની જાહેરાત કરી છે. આ હેલ્થ લાઉન્જ માત્ર પંદર વીસ મિનિટમાં તમારું ફૂલ બોડી સ્કેન કરે છે. અમદાવાદથી ઉડાન ભરનારા મુસાફરો ફ્લાઇંગ ટાઈમના વેટિંગ સમયનો સદુપયોગ કરીને આ સેવાનો લાભ ઉઠાવી શકશે. મહત્વનું છે કે એબી પ્લસ હેલ્થ લાઉન્જ અનેક પ્રકારની અદ્યતન આરોગ્ય સેવાઓ પૂરી પાડે છે, જેમાં ઓટોમેટેડ આઈ સ્કેનમાં આઈ સ્કેનમાં એઆઈ સમાવિષ્ટ ટેકનોલોજીનો ઉપયોગ કરાય છે. તે અમુક લાંબા ગાળાની બીમારીઓ જેવી કે ડાયાબિટીસ, મોતિયો અને હાઇપરટેન્શનમાં વહેલા અને મોડેથી થતા ફેરફારોને શોધી કાઢે છે. તદુપરાંત આ હેલ્થ લાઉન્જમાં મુસાફરો બોડી કમ્પોઝિશન એનાલિસિસ પણ કરાવી શકે છે. તો આ સાથે જે બીએમઆઈથી આગળ છે, એટલે કે શરૂઆતમાં એટલે કે શરીરમાં રહેલી ચરબી, સ્નાયુઓ અને પાણીના સ્તરનું મૂલ્યાંકન કરે છે અને સ્નાયુ વિશ્લેષણ રિપોર્ટ તૈયાર કરે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.